ડેકોરેશન કરે. હમ પગડવી પડે પગડ. ખાટી છાશ અને ગૌમૂત્ર. પાણી વાળતા હોય ને એટલે ચા પીવાની એક મજા આવે, કાંઈ ઘટે નહીં એવી. ચાલો મિત્રો, બધાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે, આજે છઠ્ઠી અમારા ઢીંગલુની. તો જો એની હે ને તૈયારી ચાલુ થઈ ગઈ ને વાગી ગયા છે નવ વાગવામાં, બસ બે ચાર મિનિટની વાર છે. અને જો અહીંયા બેન ને ભાઈની જો મંડી ગયા છે, તૈયારી કરે છે, ડેકોરેશન કરે. હમ કેમ અંજવાળું થાય ને વળે આમ થાય? હે હવે
તારી બે વધારતા જાય
નહીં જ નવું આવે.
બનાવે.
હા,
અમારે કઈ હતું નહીં, ખાલી આસોપાલવના પાંદડા મૂકી દે ખાટલે, ખાટલા ગીરવાળા, બસ
આવું કાંઈ હતું નહીં કાબા, પૂરું થઈ જાય કામ,
પૂરું થઈ જાય.
ખોટા ખર્ચા કરવાના.
રાજવીન રાજવીન ઓલામાં ક્યાં ફડાક્યા ફડાક્યા કેવું
હા, કેટલું ગોઠવું હતું.
એ જ જોઈ રહી
રાજવીરની છઠ્ઠી કરી તારે. હમ
હું બધું એ જ જોઈતી, મેં કીધું આમ તો કેવું
ફુગ્ગા એટલા હતા ને ઓલા લાંબા લાંબા ને ફૂલા આવતા એટલા દિવાલે બીજે નાની બીજે સોટાડ્યા.
આપણે લાયા હોત તો
ઓલું
ઘરે પડ્યા હતા પણ
એવું ન લગાડાય આપણે આપણે ગામડામાં રહેવી એવું ન લગાડાય. હા, વાડીએ રહેવું ને એવા ખોટા ઓલ્યા કરવા. આમાં જૂનવાણીમાં જ મજા આવે.
દેવ
મિત્રો, આપણે જો ફાઇનલી મસ્ત મજાનું સાદું ને સિમ્પલ ડેકોરેશન થઈ ગયું. જુઓ, બાબુ જો આવી ગયા પેંડા ખાવા.
હા, પેંડા ખાવા મારે દાદા પેંડા ખાવા
કેટલા કિલો? બે કિલા
હોય છે હોય તો મન તો પાણી દે તો રિંકુ.
પાણી ભરી દે પાણી બાબુને. ને બાજુ બધા બેઠા હે ફળિયામાં.
હાલો એટલે આમ જ ચાલે.
હાલો ને બાપા હાથ દે.
એને કેવું જીયા બાબુ નો આયા કુટાના તો ગયા.
એને બાપુને ભૂલી ગયા.
વહેલું અવાય ને.
બાબુ ના હોય તૈયાર થઈને આવે ત્યારે થાય ને.
હે રોવા માંડી.
બાબુ ને અત્યારે સાંભળ્યા એટલે પછી મોડા આવ્યા.
બાબુ સાંભળે પણ બાબુ ના આવવું પડે ને હટ.
બાબુને આવકાર આપ્યો.
કેમ મેં કીધું પપ્પાએ કીધું, પપ્પા કે મમ્મીએ કીધું.
બાબુ
હા, એવું એટલે મને ફોન કર્યો તઈ ખબર પડી કે
છે નગર તો ક્યારના પહોંચી ગયા.
એ પાદરે પાદરે ઊભો કરો.
તું નાનો હતો તું એવો
પગરવી પડે, પગરવી.
ત્યાં બે નવરા છે, મેં કીધું જાઉં આવી
ના.
પાછા ગામ ગયા બેઠા ખોયા.
લઈ લો લેવા.
એટલે જ કામ કરવું છે. આમ બોટાદ ગામ રેખામાં ગટુરબા ફઈ પાડે છે પાનમાં કાનમાં કાનમાં. ઓ પળ પાન ગોપળ પાન ફઈ પાડે છે પાંચ નામ છોકરા રે તારું નામ બોટાદ ગામ રેખામાં ગટુરબા કાનમાં કાનમાં. એને મજા આવે છે જો. હા, રોને આ બાજુ વીએમ તો રોશે, અહીંયા તો સંભળાતું નથી. હા, પણ મેં માથે વગાડે ભલ રોતો. પોપળ પાન પોપળ પાન ફઈ પાડે છે પાંચ નામ છોકરા તારા શું નામ બોટાદ ગામ કટુરબા રેખામાં પાડે છે પાંચ.
એને અસર નથી થતી.
પોપળ પાન પોપળ પાન ફઈ પાડે છે પાંચ નામ છોકરા રે તારું નામ બોટાદ ગામ રેખામાન ગટુરબા ફઈ પાડે પાન. છેલ્લું રહ્યું ને નીચેથી દોડ આવે પછી ને અત્યારે જે સગન મગન કીન નાખો.
એટલે જે જેવાય તેવા નામ પાડી દેવાય. પોપડ પાન પોપડ પાન કઈ પાડે પાન છોકરા રે પૂના બોટાદ ગામ રેખા બાપ ગટુરમાન કઈ પાડે છે પાન.
<laughs>
હા એ બોન એટલી બીજી નેવું પડે. આમ જાય છે રેખા બેન ઊભા રહી જાય છોકરા નવરે આય
હાલો નવારા વાળા તૈયાર થઈ ગયા. હાલો.
હા ઓલા ના ના હા
નાવાની બહુ મજા આવે. નહીં ભાઈ, લીકી નાખી ફોટા બાર લીધા એને.
ફોટા પાડ લીધા.
એ મારું છે એટલે ચાર મારો ના પાર.
હા જેટલા મારો પાંચ નહીં લે ચાર નો હોય પાંચ હોય.
પાંચ
ઊભા રહી એટલે મારો છોકરો છે ને નકર નાઈશ બસ ના હળવું હળવું વહી જાવ આપણે.
અહીં આવે ઊભા રહી ગયા.
બંને વહી જાવ તમે ઊભા રહી જાવ. બસ નાખો આમ આમ. અરે વારે વારે નવરા વહી ગયો. વારે વારે જવાનું.
ચાલો ડાયરો, પાછા સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર એના બ્લોગમાં. આપણે રાતે આગળ તમે વિડીયોમાં જોયું આપણે છઠ્ઠીની રસમ કઈ રીતના હોય અમારે, એ તમે આગળ જોયું. અને હવે બપોરના થઈ ગયા, આપણે બે વાગી ગયા છે અને લાઇટ આવી ગઈ છે. કુવાની મોટર એ ચાલુ કરી દીધી આપણી માંડવીમાં, જો પાણી નીકળે અને સાથે જાય છે આપણે ખાટી છાશ અને ગૌમૂત્ર આમાં આવે નળીમાં. પાણી લાઇટ તો જો કે એક વાગ્યે આવી જાય, એક વાગ્યે દીધું પાણી ચાલુ. થોડીક પી હોતે ગયું છે, કરતા અહીં ક્યાં ફૂટી ગયું લાગે છે ક્યાંક, પાણી રીજીને જાય છે. ડાયરેક્ટ માઇન્ડ ડાયરું આડી એ પડી ગઈ હોય ને એટલે હે ને ડાયરો પાણી ભરાય મારું.
પાણી ભરાય એટલે ફૂટે, પછી ધોરિયામાં નો આમ કેટલું પાણી
તો એમ સામે નહીં.
આમ ધોરિયામાંથી તો આપણે કેટલી ઉંબાળ લઈને લીધા ઉલટી આપણે.
હા, એક ભારા ઉપર ઉંબાળ્યા હતા ખોખા આપણે. ચાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અને વાળી હવે પાણી માંડવીમાં સાડા ચાર થઈ ગયા છે અને એકલી આટલીમાં અડધ ઉપર પી ગયા, અડધા ઉપર. હજુ તો અમે સીતાફળીની દેખા ત્યાં લગીને આપણે બાકી છે પાવાનું. કેરો ભરાઈ ગયો, આખું વાળ લઈ બધી કેરામાં હાલ્યું જાય. બધી માંડવી બધી ઘૂંસાઈ ગઈ ને ક્યાંય ઠેઠ ભોગે પાણી. કલ્પે જો ચા લઈને આવ્યો, ચા પી લેવી હવે.
માંડવી મોટી થઈ જાય પછી એવું જ થાય, ક્યાં ને ક્યાં પાણી નીકળે, ભરાઈ જાય. હજુ તો પાંદડા નથી ખીર્યા એટલે વાંધો ન આવે.
પણ હવે લગભગ અંદાજે આ કદાચ સહેલું પાણી પાવાનું થાય પછી આની પછી તો લગભગ હમણાં તો પછી પચીસ તારીખ પછી વરસાદની આગાહી છે.
પછી આ વરસાદની કહીએ
પછી નોરતા પછી આપણી માંડવી નીકળશે, મોરતા પછી દસ પંદર દિવસ પછી. એટલે લગભગ કદાચ પાવું નહીં પડે એકેય વાર, પછી પાવાનું થાય તે જોયું જાય હવે.
હજી વાર છે.
નાક વાળ લો પેલા ખટારા વાળા જાઓ પોપો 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 કરતા જાય. તો મિત્રો આપણે નાકું વાળ લીધું છે મસ્ત મજાનું, અને હવે છે ને મસ્ત મજાની ચા પી લઈએ આપણે ગરમા ગરમ. એમાં તે વાડીમાં અને પાણી વાળતા હોય ને એટલે ચા પીવાની એક મજા આવે, કાંઈ ઘટે નહીં એવી મસ્ત મજાની હો. આપણે માપની મોળી મોળી ચા, એમ કે
મોળી મોળી ગળી ગળી ન ભાવે.
ગળી ન મજા આવે, મોળી ચા હોય ને તો બહુ મજા આવે પીવાની.
હા, મોળી સામ હું પીવું, થોડી ગળી હોય તો જ મજા આવે.
હાવ મોળી નહીં, આ બરોબર માપની છે, હાવ મોળી નહીં ગળી નહીં એવી છે મસ્ત મજાની.
મીડિયમ માપની હોય તો જ હાલ લાગે, પછી મોળી તો હા મજા ન આવે, એમ તો પીવી જ નથી, કડવી લાગે.
હા, હાવ મોળી પાછી ન મજા આવે. ને આપણે જો અહીંયા ઓલા બૂટ પહેરી લીધા હે, બધા સાપ બાપ નીકળ્યો હોય તો વાંધો ન આવે. જો લાઇટના પાછા ઝટકા મંડી ગયા છે, આવા ઘડી ખારી આવી. શરૂઆતમાં એક બે ઝટકા માર્યા, વાળી હારી આવી બે થી ત્રણ કલાક, ને પાછી અત્યારમાં વહી ગઈ. જો પંદર વીસ મિનિટ જેવું થયું, હજુ લાઇટ ના આવી. એટલે આ જો પાવાનું હોય ને ત્યારે બહુ લાઇટવાળા હેરાન કરે, હરખી આપે જ નહીં. ક્યાં બા
હા, ક્યારની
પાણીનો બગાડ થાય ખોટો.
કેમ થઈ ગયો જવાનું?
ના, હજુ તો રાત્રે આઠ વાગ્યે જાય, એક વાગ્યે આવે ઠેઠ આઠ વાગ્યે જાય, આઠ કલાકનો બાર છે.
એક વાગે આવી.
આઠ કલાકના બાવરમાં જ આવે ઝટકા મારે.
હમણાં આવી જાય, હમણાં આવી જાય છે.
હવે આવું છે ખરી જ ને, હજી બાકી પાવર છે.
નાકા વાળાને થાકી રહ્યા હોય, નાકા વાળાને
હે
થાકી રહ્યા હોય ને ઘડીક પોરો ખાઈ લે ને.
પોરો પોરો આમાં શું પોરો ખાઈ ડાયરો. જો લાઈટ તો હજુ કાંઈ આવી નહીં, અડધી કલાક ઉપર થઈ ગયું, બહુ વાર જોઈ લાઇટની, લાઇટ તો કાંઈ આવી નહીં. આજે રાતે પાણી વાળવાનું થાય મિત્રો. ચાલો ડાયરો જ આપણે એને વિડીયો એડિટ કરવાનો બાકી છે, તો વિડીયો એડિટ કરી નાખીએ. આપણે રાતના સાડા નવ પોણા દસ થઈ ગયા છે અને વાળું પાણી કરી લીધા અને પાણી વાળવા પાછા આવી ગયા છીએ. અત્યારે તો પાછું ને જુઓ આપણે શાકભાજીમાં પાણી લઈ લીધું એ આપણી આ તુવેરમાં, કેમ કે માંડવીમાં અત્યારે પાણી હરખું હાલે નહીં, રાતે ક્યાંય ને ક્યાંય પાણી પોગે, મજા ના આવે વાળવાની. ને હવે અમથી તે ટાઈમ થઈ ગયો લાઇટ જવાનો, લગભગ હવે પંદર મિનિટ કે અડધી કલાક લાઇટ આપશે. તો આપણે પછી એને તુવેરમાં લઈ લીધું પાણી, જેમાં જાય પાણી જ્યાં કે મિત્રો કરોળી રાળ ફોકસ આજે ફોકસ થઈ ગઈ છે, બહુ કરોળે. એક અહીંયા છે ને એક ઠેઠ આગળ છે. હાલો બતાવું તમને. જ્યાં આ તો ઉલા કરતા મોટી છે. આને જીવડું હોત પકડી લીધું છે, હેઠ હેર્યું ને જીવડું પકડી લીધું એને. એનો રસ હોય ને એ બધો સૂહી જાય કરવો છે. ચાલો ડાયરો હવે હે ને આપણે આ પાણી ચાલુ છે ને, આમાં પાણી ચાલુ, ફોકસ થા ફોકસ. હા હવે થયું, પાણી ચાલુ છે. હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હજુ આપણે ઢીંગલુંનું નામ નથી પાડ્યું, નામ પાડશું એટલે તમને કમેન્ટમાં અથવા તો આપણે વિડીયોમાં તમને જણાવી દઈશું શું નામ પાડ્યું શું નથી પાડ્યું. તો બધા એને ચેનલ પર બનાવી ગયો. ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.